જે નથી ગમાડતા, જે નથી મોનતા, જે નહીં આવતા એમના બાપા ના કેવડાય દેવડાવું તો હાથમાં જોડો ના.
લે, દાડો ઉગી ગયો ને શિખર કેટલા વાગ્યા? 10:30 જેવું થયું. આ તો વાળો મળી ગયો તે ઢોર ને બોર બધું ચારી દીધું ને મય ઢોર ધરાઈ ગયો. હા, હવે તો લાગે પોણી બોણી એ પાવાનું હન. હવે બધી અડધી વિહાર થઈ, અડધી ઠાલે ઢોરોને તો કોઈ મળતું ને ઢોર ના રખાય. ચારમો ને ખોણમો ને બધા પૂરા થઈ ગયા. આપણે બકરીને તો કૂતરીને પણ એવું થયું. આ તો આવા ઢોર બોર ના રખાય. મારે તો કોમ જ આવતું ને બાબરો ને પેલો હરીન બધા કોમન આજે મને કહેવા ના આવ્યા. આ તો હારો વાળો મળી ગયો, ઢોર મય હોય મજૂરી જતો રહું હું. અમે તો ખબર પડશે મારા બાપાને કે આ તો છોકરો તો ઢોર ચારવા ગયો. ડબલ મહેનત કરવી પડશે, કોક કરવું પડશે મારે. એટલે આ તો ચોક મજૂરી મળે તો મુહે જવું, કોઈ રોકડી બોકડી મજૂરી મળે તો જતો જ રહું. પેલો હરીન બાબરોને તો ભેળા ને એવા હણહાવા નહીં, મને તો ખબર પડે કે મને લીધા વગર ના જાય ચોય. ચાલે, આ બૂટે ભૂલી ગયો હું તો. આજ તો જો વહેલા વહેલા ઢોર હાંક્યો તો તે વાતે શિખર આવક નહીં આવે. આજ તો ભૂસે મરવાની કોઈ સાધન બાધન આવતું. એટલે ઢોર જોઈ લે એટલે પછી હું ઈવન પાન જઉં. 1, 2, 4, 7, 10 કમ્પ્લીટ ઢોર તો સર. આજ તો વાળો મળ્યો તે આજ તો મજૂરી જતો હું જ રહું. આજ તો ધરે ના હોય તો સેટિંગ આવે તો કોઈ ભાત વાળું નહીં આવતું. ભૂખ લાગી રાતની, આટલે શિયાળા વિયાળા વેળાએ થઈ રહી. ચાય ના આવ્યો કોઈ ના, ઢોર ચારવા ના જવું. હવે મારા ડોહાન કહો કે વેચી મારો, મને તો જોર આવે. હવે કોઈ સેટિંગ નહીં આવે હવે. હા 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 હા, પેલા મારા હોશિયારો હોય હે લ્યા, પેલો બાબરો ને હરીને તો. એ હરી, અરે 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 નહીં બોલો, પહાન જવું પડશે મારે આજ તો. કોઈ ગાવાનું પાન બરોબર પોઈન્ટ ભોગવો પડશે મારે. અરે આમ તો નહીં બોલે. એ અરે અરે અરે, તો યાર ફોન ઘાલીને આવ્યા શું કોઈ?
ના ના લે.
શું કરો લ્યા?
દેખાતું નહીં તને?
શું કરો કોઈ? પેલા પેલા ભાગો કુ?
ના ના, તમાકુ ચોપીએ, તમાકુ.
પેલા કા પેલા પેલા તો હાલ ના ભાગવા છે અત્યારે આવી ના.
હા હા, આવો આવો.
વાહ.
ત્યાં મને ચમ મજૂરી ના કીધું? અમારે મજૂરી આપવાનું હતું.
તમે દેખાના જ ના, તમે તમારા ઢોર હાચવતા નથી, અમારે તો મજે.
ઘેર હાથો આપું તું કે મને ઘેર હું ઘેર તો હું તમારી રાહ જોઈને.
તમારા ઢોર કોણ ચારો?
મારા ઢોર તમારા બાપા ચારો જ, મારા
તો
તે અંદર આ
ભાઈ હન.
હેરો, અમારે બી આબુ હોય તો આવતારો.
આવા તો હું કેટલી મજૂરી હાલશો તમે?
જે ચાલે એ હાલ છો.
અડધા ટંકની 200 રૂપિયા મજૂરી આલ છે અમે.
એટલે તમે વાસ્તવમાં 100 રૂપિયા ચાલો એમ?
200 રૂપિયા આલ લઈએ.
ના ના, પૂરા હાલ છો, આવતારો હેરો.
200 રૂપિયા હાલશો?
હા હા.
એટલે આ મજૂરી હાલવાનું કે હે, ઢોર તો ચરે જા, વાળો મળ્યો આજ તો જબર, તો ચરે જા, આપણે મજૂરી આવી જા. આ શીખા હરીજી હું કોઈ શેડું હલ્યા?
અહીં શેડે થઈને આવો.
કોટા બોટા હા બધું ચૂકા. આ શીખર ચીવી ચીવી શેડા પાડ્યા. લઈ જાઓ ચા મેલો ને શિયાળો હતો જબર ટાટ પડે. આ લખડા લઈ જાવ, મજૂરી આલવી તો અલગ કોઈ ના. અલ્યા હવે ને આવું રાખો તમે યાર.
અલ્યા પૈસા પીને આવ્યો કહું લે.
અલે ગેટ રાખો કે યાર.
લે પેલા પૈસા પીને નહીં આવ્યો, ભોય પડીએ જે ઉભો થા.
અલ્યા
અલ્યા
બાપડા આ તો લેના કા દેના પડી જાય આપડે તો.
અલ્યા તમે ચોપો રાખતા નહીં યાર, એટલે અમે શું કરીએ?
ઓવે ના લે. અલ્યા, તમારે તો મજૂરી આલવાની અને તમે તો ભોય પડી જાઓ પેલ પેલથી.
મજૂરી આ તો આ ટોટિયો બોટિયો ભઈ જાય તો દવાખાનો ખર્ચો,
આ તો આવી ને આ થળિયું મને પાડ્યું
આ ટોટિયો બોટિયો ભઈ જાય તો દવાખાનો ખર્ચો કોણ હાલશે?
ના, એ તો પડવાનું પડી ગયું.
યાર તમે જોઈને હેડો હેડો.
હારો તમાકુનો રોપ બોપ લાયા,
ના હવે લેવા ગયા તમે થોડી બેહો.
લેવા ગયા.
હમણાં હમણાં.
મજૂરી રોકી દો હજી.
હા હા રોકડી રોકડી.
પેલા દાડાની વાતચીત તમે હજી પૂરી આલી નહીં.
હા હા રોકડી રોકડી.
રૂપડી આલશે આમાં તમ
મારે એક ઓર્ડર આવ્યો ગાળ કાઢવાનું જવું તો આપણે ત્રણ જણા જઈએ એવું હોય તો કાલ કાલ બે દાડા ચીડી ફોન આવશે મારા પર.
ચોકા તો હેલો લાલ.
બાપડા બાપડા
આ તમાકુ ચિયો રોપ લાયા લે?
અલી
આયરો આવ્યો છે મોડો, એટલે આપણે મજૂરી કાપી જ
આજે તમાકુ લે.
ઓશી હાલ ઓશી.
દેવાની, એને કહેવાનું નહીં હાલ.
હા,
હા
અરે હું ખુશફુશ કરો લે, આ તમાકુ તો તમે આવડી વાઈ.
લે આ તો અમારી વાત લે. જો અમે તો
આ ચી તમાકુ હે?
મેરી હરેશ કાકાની કલકત્તી તમાકુ.
આ તમે
આ રે
હા,
હા હરી હરી.
મારે ખાવી ખાવ
ના ના
ના,
થોડી થોડી.
જો ઊભું થા, તું ઊભું થા.
રૂપિયાનું એક રોપ આવે.
અલે લેવા દે પેલી હારી કલ કરતી લે.
અલ્યા ઊભું થા લે. અલ્યા તું
અલે
અલ્યા, તું આ ચોય આ રાજાને બોલાયો તમાકુ એની કોગરાવા.
તમાકુ અમારી બાગાડે. એક રોપ કેટલાનો ખબર? 2 રૂપિયાનો એક રોપ.
અરે 2 રૂપિયા કાપી લેજો લે.
અલ્યા ના લે ઊભું થા.
અરે તમાકુ તો કોઈ મને લાગતું નહીં કે તમાકુ થાય, પણ આવવાનું હું એક આઈડિયા મારું છું.
તમાકુ
હવે પેલી વાત નહીં, લેણું ખાય બેણું.
તમાકુ
હવે આપણે જોઈએ
તમાકુ તો યાર તો ને બાબાની જ તારા ખાલી હે.
આ બધા તો આ છે ને ખોજો ભરીને લઈ જાઓ કલકત્તી તો જબ્બર આમ બનાવી બનાવીને ખાવી
આ ડાબરી બુઢાને તો મજૂરી લાવો તમે.
જો એ લઈ લીધો.
એમ મારા.
હવે આપણે પૈસા હાલવા જ નહીં પૂરા.
ચમ ચમ વાઈએ લે? હાલે હરી, ચમ ચમ વાઈએ તમાકુ?
હા
કોઈ ભાગે વાઈએ કે ખેતરથી વાઈએ?
ઓસોમાં હું બટાકા કે ડુંગળી હે ખબર નહીં પડતી.
તમાકુ તો સારી વાઈએ, પણ
ભાજી ના જાય ચોક, પગ બગ ના આવે ભાવ તમાકુ ઉપર, નકર તમને ભાજી દઈએ બી હાલ.
હે
આ તો પાયેલું કુ તમે તો
એક તો વળી આવા હા મોડા વળી કે ચાલો પોણી હાલો.
હેલો.
તે હાલવું પડે તને મજૂરી પેલી સિસ્ટમ હ.
પૈસા તો અંદર લાવીએ હવે ગાળામાં હો. ગાળામાં લાવીએ ને એને થોડો આમ ઉબળીએ.
ઓવે, પેલા પેલા પગ પેહી જાય ને ઊંડા ઊંડા ઈ લઈ જઈએ ને તો.
એ પછી આમાં લે, એ પછી
ના બેહી ગયે શીખર ચી ચી જાળીઓ આવી. મારે ઘઉં આયા તે આ કોમ આવા.
એ અડમત તું મજૂરી આવ્યો કોઈ ખેતર જોવાની આવ્યો હેર.
આ તો આ જોવા તો મારે પેલા આ ઘઉં આયા એટલે મારે કોમ આવે કે.
અડમત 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 હેર તું તમાકુ એક બતાવ મોટી દસ તને.
હાલો, આ તમાકુ ના ભાઈ જાય ભાઈ, આમ સાઈડમાં હટો થોડા.
અમે અમે જો પછી આ તમાકુ જો આ રોપ રહ્યો ને,
હા, તમાકુ આવી.
આ સ્પેશિયલ રોપ આ રહ્યો કેટલાનો ખબર? એક રોપ 10 રૂપિયાનો. આ રહ્યા જે આ રહ્યા ભાગમાં ભાઈ.
કોઈ મુંબઈ થી તો નહીં લાયા કે કલકત્તી તમારી?
લે મુંબઈ થી નીલાયા રી.
અલે
આ વાડકોમ હેર હું લઈ આલું તો 3 રૂપિયાનો 4 રોપ.
ના મલા લે, તું જાજે હતી મજૂરી આવ્યો તો મજૂરી જેવી વાત કર, ખોટી ખોટી વાત મત કર.
અલે, આ ડાબલી મુઢા, આ રૂપિયાનો એક ડોકો
આ તો ચે વાત કરે હ, રોપ નવાઈનો લાવે એ વાત કરે, પણ હણ ચો ખબર કે આ પાડીને જા હમણાં.
હેલો, તમને ચા પાણી પાણી પર મજૂરી વળગાડું. હવે લાયા એટલે હવે ચા પાવી પડશે તમને.
ઓ લાયા વસ્તુ વસ્તુ
જો કે હજી તો આયા નહીં, વસ્તુ લેવું હોય.
મને થોડો નશો હોય તાને કોમ થાય.
આમ બાર બાર હેડો લે.
આપણી મોટા થાપ પર છે ને તો એક થાપ ઊંધો કરી દઈએ, પૈસા લેવા વસ્તુ લેવા.
એટલે હમણાં તમાકુ એને ચોપાય કે તમે ચોપના શેતામાં આખો ખુશી ગાલે.
એટલે બાબડા એ વધારે નહીં બોલતો લે.
આ જો કે ઓરતા આવડતો ને શેતરમાં તો લાપસી જેવું કરી શીરો બનાવી દીધો.
હાલ તો બોલવા દે ને, જેટલું બોલવું એટલું, પણ આપણે હમણાં મજૂરી લેવાની આવે આપણા પાન.
હા,
મજૂરી તો હું રોકડી લાવ્યો, તમે શું વાત કરો?
હાલ આપણે કોઈ કહેવું જ નહીં હેરો, આપણે ખાલી લઈ જઈએ. હાલ ચા બાપ આવીએ ને, ને કે પાછી એમ કહે કે મજૂરી લઈ ગયા કે મને તો ચા ના પાઈ હરિયા ના બાબડા એ કે.
એને પેલા લઈ ગઈએ, પેલા ગાળામાં પેહારીએ થોડો.
આ તમાકુ તો લાયા લાગે મુંબઈ થી જ લાયા માણસ. આજુ કલકત્તી માણસ બનશે, જબર બનશે હો.
એ હું કરે લે, હેર હેર તમાકુ તું ઉલાડી દે અમારી, હેર
આ કલકત્તી સૂંઘવા દેજે મને તો.
બરાબર.
તમાકુ ચોપા નહીં એને.
અલે આ તો કોઈ કોમની જ નહીં, આ તો ખાલી દેખાય હારી, ખાવા વખત તો મેં કોઈ નહીં. કલકત્તીમાં અસ જ નહીં, કસ જ નહીં. આવી કલકત્તી ના વવાય.
એ હેર લે હેર.
એના કરતા ઘઉં આવ્યા હોય તો ખાવા તો હરિયોને માનતા નહીં. મારે કેવું કરવું તો શું કરવું મારે?
અરે તો મજૂરી આવ્યો કે શું કરવા આવ્યો છે?
આ તમે કોઈ નહીં વળે આમાં.
એક તો પગે બેસી જાય ને પછી તો બોલ બોલ કરે.
એડા વાળો, એડા એડા.
ડાબલી મુઢા લાયો ને એટલે આપડે.
આ જો કે આ ચિયો ઓરો વાળો તો ચિયો મોટો હાથી દહની બાબા પડી જો તમાકુ તો મારે.
અલ્યા આયરો તો પીપી ના આવ્યો, મારી તમાકુ બધી ઉખાડ દે, ઊભું થાય.
અલે, આ નજર લાગશે એ આગો રાખ લે, આમ તમાકુ ને નજર લાગશે અમારી.
મને થોડો રોપાલ છો, મારે ખેતરમાં વાઈ દઉં.
ના મને રોપ બોપ અભી હાલ તો કહેતા કે ચોય તમાકુ લાયા, હવે રોપ લેવો.
તને ખબર નહીં,
અલે હાલો કા હું કરો?
ના મને હેર ચા પાણી પીને અને જલ્દી મજૂરી કરવાની તારે.
તને ખબર નહીં લે, અમારી તમાકુ તો આખા ગુજરાતમાં જાય, અમારી ને હરીની ને બાબરા બેની તો.
અલે હરી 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 તમાકુ મને ચિયો કોમથી લાયા?
મારું નામ હરી હરી કાકાની કલકત્તી ચેલા ફર્યા તને ખબર હે ને?
આ હું નવું લાયા, આવું
તું ઊભું થા લે,
એ
આવું લાયા, આવું
તું ઊભું થા,
ફૂટપટ્ટી હે.
ટૂંપો ખાવા લાઈન મેલ્યું હે.
તું ઊભું થા યાર જલ્દી.
આ ટૂંપો ખાવા લાઈન મેલ્યું હે વચ્ચે.
હા
એટલે ઓને મજૂરી લાવવાનો જ નતો,
આ ટૂંપો ખાવા લાયા કોઈ વચ્ચે.
મજૂરી લાયા જ આપણે ખોટું કરે,
એને પેલા એના ઢોર ચારવા મોકલવાનો હતો.
પણ આ તો આવી ગયો એટલે કે મજૂરી આલવી પડશે હવે.
જો કે મને તો ગારમ બારમ નહીં ફાવતું, હું તો ભાઈ નહીં હેઠતો. હું તો અરે મને તો બધો ફાવે ના.
હમણાં લે તમાકુ પછી હમણાં તમાકુ ભાગે તું અમારી.
અલે ના પગ મારો પગ પલળી જાય.
અલે ઓમ હેડ કે લે, ડાબરી મુઢા ઓમ હેડ કે લે.
લે આ હમણાં પાડી દઈએ હોય મારી ખબર તને.
અલે આ તો બાકી આ નહીં ચાલો આલે હતી મો.
બાબડા, તું હાલ નત બોલે તો આપણે હમણાં તને ખબર હે ને, કમ્પ્લીટ કરી દેવા બધું, ચિંતા મત કર, હાલ નત બોલ.
હા,
એ તમાકુ ભાગશે ને તો એને ખર્ચો આલવો પડશે. અરે સીધું યાર,
એને તો શું કરવું કહું ખબરા
આ તો મજૂરી આવ્યો કે ખેતર જોવા આવ્યો? આવા ને આવા ખાડ બાળેલા આવે ને તો આપણી તમાકુ એ હુકાઈ જાય.
કેટલો મોય હલે શેતર હારી તમારું?
આવા ને આવા જોવા આવે ને એટલે આપણી તમાકુ એ ચરમાઈ જા.
આ કેટલા ભાઈ શેતર હલે તમારો?
તારી વાંચોય નહીં પોકે એટલું અમારું મોટું ક્ષેત્ર છે.
હા, તે નેહાભાઈ વાવ્યો કે કોને વાવ્યું લે ભાઈ?
અને અમારો બંગલો જોયો પેલો રહ્યો છે મોટો નહીં, ઈકલ અમે રહીએ બા.
એ બંગલામાં મારું કોઈ સેટિંગ થાય એવું? હા,
હવે સેટિંગ કરી લે, તું પોટલી પીન તારું ચલાવ.
તને ઈ અમે લઈ જઈએ.
આ ભયો હું કોમ ના ભયે ભાગલા હોય પણ આ તો કોઈ હાલતા નહીં મને.
તને તો મજૂરી પૂરી ના આલું.
ઓમ હેડ છે ભાવ સાઈડમાં, નકર હોટી પડી જા આપી હાલ.
હા, આ બધું શું કર્યું? પગથિયા કર્યા કોઈ ચડવા માટે?
ઓવે
આ તો બધી પાયપો બાયપો સારી પડી. રાતના 12 વાગે જેવું આબુ મારે. હા કા, આ તો બે આગળ ગયા પણ હવે પાઇપનો તો પીયુસી નહીં કે ચાંદની
અમે લે જો કહીએ એ ના તો બધું તોડી ફોડી નાખી લે.
આ એસી 150 રૂપિયા આવે એવું. હ, હા, અલે મારે રાતે ઘઉંમાં પાણી વાળવાનું તે પાઇપો જોવું હાજી આ કે ફૂટેલી આ?
સીધું યાર, તું યાર રાતના ચોરી બોરી થાય તો તારું ના માલે દારૂડિયા.
અલે મારે તો ઘઉંમાં પાણી વાળવાનું હોય.
લાવવાનો જ નતો મજૂરી.
તમે
તો ભલે છે
લે પોની પી,
મની તાજે લઈ લે.
હા ખાશો
પોની પી.
મજૂરી લાયા મારી બધી જાય ને આપણા માથા આવશે આલ્યો તો.
ના મારા લે, એમ તો મજૂરી તો જબ્બર કરાવી રહ્યો તો પાવ.
એમનો પેલો ડોહો ચેવો હો.
લે પાણી પાયું.
પીવું
આવો ખારું લઈને તમારું પાણી કોણ પીવે? આવા એવું પાણી લાવ્યું. લાવો ચા. તમે તો પી પીને આવ્યા છે લાગે.
અમે તો પીને જ બેહીએ કે અમારું ખેતર હતી.
આટલું બધી ચો ધંભા ચાલવાની ગમે ચા ભાવ ઉલારી મેલે હું તો હાલ.
લે. એ ઓછું બોલ, ચા પાઈએ.
આ તો મજૂરી લાવે તો પાવી પડે. આવવાની મજૂરી ના આવે, આ તો લુખવાડ હ. કોઈ બિસ્કીટ ના આલે, એકલો ચા લુખો પાય. હું ચા એકલો પીવાનો?
બિસ્કિટ ખાવી હજી તો દારૂડિયા તું પેલા આ એક થાપ મારે તો બિસ્કિટ ને કાઢી દી.
બિસ્કીટ ખાવી જ પડે ને મારે. અરે જો મને બીવડાવે અને પાવડો લાવી ખોસીને ગાલ દી હમણાં હાલ.
આ દારૂડિયા કોઈ ના વળે, ખાલી કરે એટલું જ આવી રહ્યો.
હમણાં પાવડે ખોસીને ગાલ દઈએ, તને ખબર હે?
આ દારૂડિયા કોઈ ના વળે.
બધું વાર જોવું હે?
અડજે
જોવું તો ચાલ એટલે રોપાઈ જો લે, કલાક કરે ચાલ દે.
લે પકડ,
ચાય ઠરી ગયેલો હાલે જોગા.
પીવો તો પી લે કે જા.
નહીં પીવો તારો ચાય જા.
હે પેલો રોપ આવી ગયો, હવે મજૂરી કરવાની.
ને જે તો ચોપન મને શીખવાજો, હું કદી રોપ ચોપેલો નહીં ભાઈ.
મજૂરી આયા ને રોપ શીખેલો નહીં.
એ લાકડું આલજો મને, મારે ઓગળ્યો બગડ્યો ઓગળ્યો.
લકડું ના મળે.
આ તો પેલો પશુ આવે ને બધો રોગ ચૂપરાવો મારો તો.
એટલે બાપડા હે,
ચાલો.
અને
એટલે પૈસા
રોપ લાયા તો હા, અરે સારો લાયા હા લાગે, રોપ તો જબર લાયા.
જો કેટલો બધો લાયા જોયો.
અરે થોડો આલો કે મને બાબા, હો ડોકા, હો ડોકા આલો કે.
ના મળે. એક રોપ કેટલાનો ખબર તને?
કેટલાનો? હા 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 હા, કલકત્તી 10 રૂપિયાનો તો આવતી નહીં, ડાયરેક્ટ રોપ 10 રૂપિયાનો આવે.
10 રૂપિયાનો હો. એ તો કલકત્તી ના આવે. આ તો ચેવડો મોટો થાય ખબર ને?
હા,
આવરો મોટો થાય.
તો પીલા ને પીલા બધું ભાગવું પડશે.
પીલા બીલા બધું.
તમારે મહેનત વધી જ જાય ને. હું કહેતો હતો કે લે ઘઉં આવો, લે ઘઉં.
અમારે ખાલી લકડા ચેટલા થાય ખબર ને?
હા,
1.5 લાખના તો લકડા થાય ખાલી.
તો તમાકુ તમારી ઉછી લાગે 5 લાખની થાય લે.
આમાં એક તમાકુની તો જેટલી પરીઓ ભરા 5-5 રૂપિયાની.
એ તો હવે ખબર ચોર ખાઈ જાય બધી ઉભા બધાને. હું મારી ગેંગને કહી દઉં, રાતે તમાકુ લૂંટીને લઈ જાય.
અમારે પોતાનું હોય,
આ વારી લાયા મને નદીમાં, મને એક તો હેડ તો ફાવતું નહીં ને ખેલ કરાવો.
અમારે પોતાની એજન્સી હરીભાઈની કલકત્તી.
આવા આવી નદી બધી નાવું હું તો લાપસી ને લાપસી બનાવી હોય તો લાગે પોણી ફૂલ હોય તો.
હા હા, વધારે હે.
હવે રોપ ખોલું.
સમજે, જલ્દી ખોલ ના કાંઈ તો મજૂરી અમને લઈ જવા વધારે.
હું તો હમણાં 11 વાગશે એટલે જતો રહીએ બહાર રૂપિયા લઈને.
ઉભો તને જવા દઉં.
આ લે એટલે તાલ પેલા તો
લે પકડ.
મને બતાવજો ચેથી બાબાનો રોપ તો સારો લાયા. હા,
તું રોપની નજર નથી નાખ ઘડી ઘડી, એમાં કલકત્તી ચરમાઈ જા.
છોકરો ઊંધો બાબાનો હમો
લે તો આપણે હું શીખવાડું યાર તને. પેલી છેલ્લી ઓવરમાં જવાનું.
પેલી આ પેલા ઊંધી વાવો કું તમે તો
હા
એ તો ઊંધા હાથ પોતે તું ઊંધો.
તો છે ને હવે
ચાલુ કરજે બાપડા. હું પેલા ખૂણામાં આવું.
જો બાજુ ઉભો રે મારા. હું શીખવાડું આમકુ આય આમકુ આમ કરીને
એકનું બોલો ચેથી વાવો
આમ કરીને આમ કરવાનું. જો તો હું કયા મજૂરી આવ્યો તાને.
ઓમ બાબાની તું ઈકન તું.
લે બાપડા, તું જોવા પેલો ત્યાંથી વાવા લે.
અલે અલે આ તો રોબો આવે લે તું.
અરે રોપ એવી વાવવાનું નહીં.
અલે ઓમ આવડાય લે. કેટલી ફરક સમજાવાનો ધંધો. વગી વાત કે ભાવ નકર એક રોપ ઊંધો આવે ને એનો રૂપિયો કપાઈ જા. મજૂરી બજૂરી નહીં મળે.
હા, ઓમ ફેરવીને વાપવાનો. હા,
આ દારૂડિયા બધા બોલ બોલ કરે. આયો તનનો. હા, પટી ગયું હારો હવે.
આ તમાકુ તમારે ખાતર આલવું પડશે હો.
એ તારે બધું જોવાનું હેર કે તું હવે ચૂપચાપ.
હા, બાર આય પેલા તો
મજૂરી લાવજે હરજે ભાઈ, બધી તમાકુ બમાકુ ચોપેલી લાય, મજૂરી લાય,
બાયને હેર પેલા તું શેતરના બાયને હેર પેલા તું.
બાર
મજૂરી લાય ને તું.
મારી કલકત્તી ચોક ચરમાઈ જવા તું બાયને ને કર ને.
કરકતી કે કલકત્તી તો કે શિયાળું એ રાખતા નહીં હરિયન બાબરો ને તો કે આ ખેતરમાં કલકત્તો વાય કલકત્તી વાય નોંધ લેતે આવતી નહીં.
અમે તો આબુ પડે તારને તારે સેટિંગ આવે.
હેર ને તું ડંફા છેડ્યા વગર એક તો મજૂરી આવે બધા
આ તો મારું પેન્ટ ફાટી જાય તો હમણાં આબરૂ ના જાય મારી.
એટલે કાલ આબુ હોય તો આવી જાય, કાલ આબુ હોય તો આવી જાય.
પેન્ટ ફાટી જાય તો
મજૂરી.
ત્યાં ઘાર કઢાવવાનો મારો
તમે મજૂરી હાલ લાવજો, રોકડી મારે જવું લાવજો મજૂરી. બીજી બીજી વાત કરો.
કાલ દેજે. એમની 100 રૂપિયા મજૂરી હાલ દેજે.
200 રૂપિયા કીધા.
100 રૂપિયા હાલતી રે પૈસા
એટલે 200 કીધા, 200 ની સેટિંગ આવે.
લે લે પકડ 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 લે.
200 200
લઈ લે, લઈ લે. ચા બા નથી પાય અમે.
ચામ બા બધું પાડ્યું.
100 રૂપિયા કઈ હાલશો?
100 રૂપિયા કાલ ઘાર કઢાવા આવતી હતી.
આખા 100 રૂપિયા હાલે, આવવાની મજૂરી ના આવે.
અરે હેડ પેલા સુધી આબુ હોય તો.
200 કીધા ને 100 રૂપિયા હાલે.
લે હેર હવે ઘેર
કોક કરવું પડશે ઈવોને હવે. જુઓ કોક આઈડિયા.
લે હેર
મારે તો આમ જવાનું, તમારું આમ જવાનું હોય.
હેર હેર.
એ થઈને લઈ જાઓ, એ થઈને જવાય.
હા હા હેર.
હું પેલા ભાઈ હું નામ કીધું તકા પેલી થઈને જાય. હું હેડો તાન.
હા બધો પાન જાય હેર ને તું.
આ ગાળો લીલો તો શાક કરવા લઈ જતા તમે.
બાબરા હારુંથી પૈસો આવ્યો ને તો આપણે તો એક ને એક અટકાઈ રહ્યા હોય.
તમારે ફેટ પડી જો તમાકુ ચોપતે ચોપતા
આપડે બે તો ચોપી જ ના લ્યા હોય.
તાના
એ બધી ચોપડી જો લીલી લીલી લેખાય. હા, તમાકુ હોમની
આ પગે ગાળા ગાળા થઈ ગયા અમારા તો.
તમાકુ મારે છે ઊંચી જબ્બર હો.
ઘેર તો યાર મજે મત ના ઘેર.
કટે કટા ભરા મને લાગે.
અલે પચ્યા અફન ખાવું, અફન ખાવું,
હા હા, ના હું તો એવા વ્યસન વ્યસન નહીં કરતો.
અફન ખાવું તો લે.
ના ભાઈ ના.
આ અફન કેવું હતું ચાલે.
એ ફણ ખા કે તું માની ખાવ.
આ દારૂડિયો તો બધું સમજે, તને ખબર નહીં.
એટલે અરે પાલક નહીં લે, શક્કરો લઈ લો.
હા બધું જ છે યાર.
એ લઈ લે પેલા ઘેર.
ના અડતો ના ખેતરમાં તું.
અરે થોડું લેવા દો કે પાલક.
હવે તો તારી મજૂરી હવે ઘર જ પટી ગઈ. તું નેકર, તું નેકર હવે.
આ પાલક પાલક
એને પેલા શેડન ભાઈ ને લાયા તો બરોબર મારી થોડો.
જો પછી, જો પછી
હરીને બાબર એવન તો બહુ બધી જમીન, આપણે તો કોઈ ના મિલે, ડોહા જતા રહ્યા, આપણે કોકના મજૂરી જવું પડે.
અમારી જમીન જો જગ્યા દેખાય તને ત્યાં વસો જો તારે.
હા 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 હા, બહુ બધી જમીન હલ્યા. આ બધી બાજરી વાવી હતી ને,
હા તમે શું રાખો જમીન?
હા,
તમારા દારૂમાં દારૂમાં બધું હતું એ ગાઢી તમે તો.
પણ અમારા ડોહા દેવા હતા, અમે શું કરીએ તો કરીએ હવે કયો.
ડોહા તો એવા નતા, ડોહા તો બાપડા જમીન મેલીને ગયા હતા, પણ તમે બધું દારૂમાં દારૂમાં વેચી ખાધ્યું.
અને આ શું કહેવાય લે, આ હરી શું કહેવાય?
એ લઈ જા. એ પોચમમાં વેચવા લઈ જાઓ તો લઈ જાજે પૈસા.
આ ગોઠમણા કહેવાય, ગોઠમણા. અરે ગોઠમણા કહેવાય.
પૈસા ભાઈ.
હા ગોઠેમણા એ તને ખબર ખા તું ખાલી હરીનું ગોઠેમડું.
મેઠું કે કરવું દા શેતરનું. હા સારું છે તો.
હે બાબલા, હવે આપણે
પછી આમ કે આપલી પહોંચે આવે લઈ જાજે વેચવા લે.
કરવું
પૈસા ઉભા થઈ ગયા હતા દારૂ પીવા તો.
આ આવું કોણ લે હરી ગયેલું ને કરવું આ મોના લા.
લે દારૂડિયા, ઉપરથી મારા ખેતરમાં ફરે ને બોલ બોલ કરે.
લઈ લે આવું કરે.
આ પૂરા વાળાનું મને કીધું તો હું જબર વાળું હો કે બા.
ના કહેવાય તને, તું મારા તું તો મારા પૂરા ચોક હળગાઈ મારા રીશે બરતા.
પૂરા જબર વાળું હું તો. એ એવો કાઢી નાખેલો નહીં હું કોઈ.
હમણાં પેલી કલકત્તી આમ તોડી નાખે, ફોડી નાખે એવું કરતો તો મારી કલકત્તી તમાકુ.
આ ખાસે બધા શીખા મેં કોઈ બાજરીનો ડોકો પડી ના રાખો, ગાયન ચરો એક ડોકો પડી ના રાખે, એક ડોકો.
હેર તું હેર એ તો
પછી આ બોર્ડર પાસ કરીને આવજે ભાવ.
અલે અરે રાજસ્થાનની હે કે પેલી કોંગ્રેસની? અલે
હા મારી.
સીધો સીધો આવજે, વાયર વરવો ના જો પાવ.
અલે મને કુદાડો તો ખરો, મારે પેટ ફાટી જાતો.
લે પેલી આય.
મેં શું કરજો થોડું.
અડમત તું અડમત, વાયર તોડી નાખે મારો.
આ પતંગ લૂંટવા માટે લઈ લો, આ લઈ લો.
તું હે લે ચૂપચાપ હેર.
પતંગ લૂંટવા ઉતરે.